વડોદરા જિલ્લા સહકારી સંઘના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાનાર હતી. જોકે અંતિમ ક્ષણે ચૂંટણી મુલતવી રાખ્યાનો સંદેશો મળતા ચૂંટાયેલા સભ્યોની હાજરી હોવા છતાંય ચૂંટણી મુલતવી રહી હતી. વડોદરા જિલ્લામાં ભાજપના સહકારી ક્ષેત્રના નેતાઓની આંતરિક ખેંચતાણ જગ જાહેર થઈ છે. સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ દ્વારા પ્રમુખ ઉપપ્રમુખની નિયુક્તિની નવી પરંપરાના કારણે કેટલીક સંસ્થામાં પોતાનો અમરપટ્ટો સમજી બેઠેલા સહકારી આગેવાનોએ સત્તા છોડવી પડી છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી વડોદરા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી વિવાદોમાં ઘેરાયેલી રહે છે. સહકારી સંઘની ચૂંટણી પ્રક્રિયા સામે પણ કેટલાક આગેવાનોએ વાંધો રજૂ કરીને હાલના પ્રમુખ પ્રવીણ પટેલની બે વિભાગની દાવેદારી સામે પણ વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. જો કે રૂપાંતરિત કરતી મંડળીના વિભાગમાંથી પ્રવીણ પટેલ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. સહકારી સંઘના ચૂંટાયેલા 16 સભ્યો પૈકી 14 સભ્યો ભાજપ પ્રેરિત પેનલના હોવાનું સામે આવ્યું છે. જ્યારે પ્રવીણ પટેલને ફરી એકવાર જિલ્લા સહકારી સંઘના પ્રમુખ બનાવવાની હિલચાલને લઈને ભાજપના જિલ્લાના નેતાઓમાં સુપર રોષ જોવા મળ્યો છે. વડોદરા તેમાં છોટાઉદેપુર જિલ્લાને સંકલિત કરતા વડોદરા જિલ્લા સહકારી સંઘના પ્રમુખ ઉપપ્રમુખ માટે બંને જિલ્લાના ધારાસભ્યો સાથે સંકલન કરવામાં ન આવ્યું હોવાની પણ ફરિયાદો ઉઠવા પામી છે. જ્યારે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીની તારીખ જાહેર થયા હોવા છતાં ચૂંટણી અધિકારીએ વહીવટી કારણોસર ચૂંટણી પ્રક્રિયાને મુલતવી કરી હતી.
ચૂંટણી અધિકારીના કામની વ્યસ્તતાને કારણે ચૂંટણી અધિકારીએ આ ચૂંટણી રદ કરી છે, રદ એટલે મુલતવી રાખી છે. આવનાર સમયમાં 10 તારીખે, હજુ તો એમનું વર્ષ પૂરું થાય છે, 5 વર્ષ 10/10, એ પહેલા ચૂંટણી એમના ટાઈમે કરશે અને ફરી ચૂંટણી થશે. હજુ એક મહિનો થયો જ નથી ને આમ તો નિયમ પ્રમાણે એવું છે કે જે અગાઉ ચૂંટણી થઈ હોય 5 વર્ષ પહેલા, એ 5 વર્ષથી જ્યારે પ્રમુખ એક જે દિવસે બેઠા હોય, એ 10/10 બેઠા હતા, એ પહેલા ચૂંટણી પૂરી કરવી જ પડે અને ચૂંટણી પૂરી કરશે બધા ચૂંટણી અધિકારી. જિલ્લાના પ્રમુખ તરીકે મારી જવાબદારી મારા પ્રભારીશ્રીઓને જાણ કરવાની છે. મેં જાણ કરી દીધી છે. આ પાર્ટીની અંદર
ઘણી એવી ચર્ચાઓ ચાલે છે કે આ
એ ધારાસભ્યની જગ્યાએ છે. અમે સંગઠન અમારી રીતે અમે જાણ કરવાની છે, અમે જાણ કરી દીધી. કોઈ મેન્ડેટ આવ્યો નથી. આવ્યો તો જિલ્લા પ્રમુખ તરીકે મને ખબર જ હોય. કોઈ મેન્ડેટ આવ્યો નથી અને આવશે તો અમારે લઈને જવાની અમારી ફરજ છે.